સંસારમાં આપણે આવ્યા, જબ તક रहेगी જિંદગી ફુરસદ ન હોગી કામ સે, કુછ વક્ત તો એસા નિકાલો કે પ્યાર કર લો શ્રી રામ સે. તમારો અને મારો હવનો અનુભવ છે, આ સંસારમાં સંસારની અનિત્યતાની વચ્ચે કદાચ નિત્યતા અને નિત્ય સાર રૂપ હોય તો એ ભગવાનનું નામ છે. ભાગવત મનોરંજનનો વિષય નથી, ભાગવત મનોમંથન. ડોંગરેજી બાપા એવું કહેતા, એ ભાગવત રસ સ્વરૂપી છે, ભગવાન પણ રસ સ્વરૂપી છે. એનું પ્રમાણ શાસ્ત્રમાં આપે, અન્નમ બ્રહ્મા રસો વિષ્ણુ ભોક્તા દેવો મહેશ્વર એવં મત્વા હિ યો ભુંક્તે સહ અન્નદોષૈર્ન લિપ્યતે. અન્ન છે બ્રહ્મ છે, એમાં જે રસ છે એ નારાયણ છે. ભગવતી શ્રુતિ કહે છે રસો વૈ સહ, રસ હી રામ હૈ. રસ આવે છે એટલે આપણે ટકી રહ્યા છે. રસ ના આવે ટકાઈ ખરું? રસ વિનાનું બધું રસ સાથે થાય ને એને કામ કહેવાય, ને રસ વિનાનું થાય એને વેઠ કહેવાય. વેઠ કરતા હોય ઘણા, પરાણનું થાય બધું. પણ જો રસ ભળ્યો છે તો એ કામ કામ મટી અને ભગવાનની પૂજા થઈ જશે. નિદ્રા સમાધિ સ્થિતિ. આપણી પૂજામાં તો શિવ પૂજા કરીએ ને ત્યારે એવો ભાવ છે પ્રભુ કે તમે ઊંઘો તો પણ સમાધિ, પણ એ સમાધિમાં સપના મારા રામના આવતા હોય. તમે કામ કરો, ભગવાન તમે મને હાથ આપ્યા, તમે મને પગ આપ્યા, તમે મને માથું આપ્યું, હું કામ? આ હાથ રામના કામ, જગદંબાના કામ કરવા માટે ભગવાને આપ્યા છે. અને સંસાર આવ્યા પછી, સંસારમાં આવ્યા પછી જીવાત્મા ન કરવાના કાર્ય કરે એટલે એ દુખી થાય. હે ભગવાન, તમે મને હાથ આપ્યા કે હું તમારું કામ કરી શકું, તમે મને પગ આપ્યા કે તમારા મંદિર સુધી જઈ અને તમારા દર્શન કરી શકું.
તમે મને આંખો આપી કે શ્યામ સુંદરને હું નિહાળી શકું. જો પાપને પ્રવેશ કરવાના રસ્તા અને પુણ્યને પ્રવેશ કરવાના રસ્તા બે એક જ છે. ભગવાને આપણને કાન આપ્યા, પણ એ કાનથી આપણે ભગવાનની કથા સાંભળીએ છીએ, કોકની નિંદા, એ આપણે નક્કી કરવાનું છે. ભગવાને આપણને હાથ આપ્યા, એ હાથથી આપણે ભગવાનનું કામ કરીએ છીએ કે ભગવાનના વિરોધનું, એ આપણે નક્કી કરવાનું છે. ભગવાને આપણને બુદ્ધિ તો બહુ આપી, પણ ઘણાની બુદ્ધિ ઊંધી હોય, એમ આમ વિપરીત હાલતી હોય. કોકનું કેમ ઊંધું નાખી દેવું, કોકનું કેમ બગાડવું, આમાં જો બુદ્ધિ હાલત સમજજો હજી આપણે અલગ દિશામાં છીએ, હિંગડા નથી, ફરક એટલો છે. બોલો નારાયણ. જે કામને, જે ક્ષેત્રને આપણે વળગી રહ્યા હોઈએ એને કેમ સારી રીતે બજાવવું, મારી દૃષ્ટિએ આ જ પૂજા છે. પૂજાના પ્રકાર કયા છે. આ આ આ હું અહીંયા બેઠો છું તો મારે એવો બેસ્ટ પ્રયાસ કરવો જોઈએ કે હું કેમ સારી કથા કરી જાઉં. સંગીતકારો બેઠા તો એને એમ થવું જોઈએ કે હું કેમ અમે વહેલા આવી અને બધો મેળ કરી લઈએ દાદા, બરાબર ને? તો મેળમાં હાલે એમ મજા આવે.